હાલ પ્રાથમિક સુવિધાથી આદિવાસી સમાજના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે ઝંકી રહ્યા છે તેને લઈને મોટો સવાલ ઉઠી રહ્યો છે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર જાનાને રે નમસ્કાર દર્શક મિત્રો નવજે ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફેઝાન અવારનવાર આદિવાસી સમાજના વિસ્તારોમાં આપણે જોઈએ છીએ શિક્ષણની દયનીય હાલત હોય છે પીવાના પાણીની સમસ્યાનો સામનો ત્યાંના લોકો કરે છે આરોગ્ય બાબતે હોય કે પછી મહિલાઓના પ્રસુતાનો દુખાવો પડતા જોડીમાં લઈ જવી પડે એટલા દયનીય રસ્તા હોય છે રોડ રસ્તાની ખસ્તા હાલત હોય છે કે હજી પણ કહેવાય છે વિકાસ મોડેલ પરંતુ આદિવાસી વિસ્તારોમાં હજી વિકાસ પહોંચ્યો ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે પરંતુ આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા કર્મયોગી આજે શિક્ષણમંત્રી કુબેર ડિંડોર દ્વારા ગાંધીનગર ખાતે કર્મયોગી આદિ યોજના ની વાત તેઓ લઈને આવ્યા છે તે આ નવી પોલિસી કહી રહ્યા છે કે જેમાં આદિવાસી સમાજના યુવાનોને નેતૃત્વ કરવાની તક મળશે તેમના સારું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે આ યોજના લાગુ કરવામાં આવશે પરંતુ સવાલ અહીંયા અનેક ઉઠી રહ્યા છે આ નિર્ણયને આવકાર્ય છે શિક્ષણ મંત્રી જે યોજના લઈને આવ્યા છે ત્યારે આદિવાસી સમાજના યુવાનોને સ્વાભાવિક છે નેતૃત્વ મળવું જોઈએ પરંતુ આજે જે આદિવાસી વિસ્તારોની દયની હાલત છે તેમાં પણ મંત્રીજીને થોડુંક ધ્યાન અને થોડીક ગંભીરતા આવે તો એ પ્રાથમિક સમસ્યાથી જે લોકો ઝઝૂમી રહ્યા છે જે લોકોને સારા રોડ રસ્તા નથી મળી રહ્યા આરોગ્ય અને શિક્ષણ નથી મળી રહ્યું તે બાબતે પણ ધ્યાન કરે સરકારમાં રજૂઆત કરે તે પોતે શિક્ષણ મંત્રી છે ને આજે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ જોવા મળે છે એટલે આવા કર્મયોગી આદિ યોજના છે તે ખૂબ સરાહનીય છે કે આદિવાસી સમાજના યુવાનોને નેતૃત્વ કરવાની તક મળે પરંતુ સાહેબ થોડું આ બાજુ પણ જોજો જે સ્થાનિક સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે આદિવાસી સમાજના તેમના માટે પણ કોઈક યોગ્ય સરકાર યોજના બહાર પાડે અને ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય તેમના વિસ્તારોમાં આ બધા સમસ્યાઓથી જે લોકો પીડાઈ રહ્યા છે તેમનું નિરાકરણ આવે તે માટે રસ દાખવે એ પણ ખૂબ જરૂરી બાબત છે પેલા તો મામલે શિક્ષણ મંત્રી આજે આજે કર્મયોગી આદિવાસી યોજનાની વાત કરતા તો શું વાત કહી છે તે સાંભળી લો તમને મારા નમસ્કાર જે અમારા ગુજરાતના આદિવાસી સમાજ માટે દિવસ છે વાજપેયી ઓગણીસો નવ્વાણું પ્રથમ વાર દેશના આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે વિકાસ માટે જનજાતિ કાર્ય મંત્રાલયની અલગ સ્થાપના કરી અને અલગ બજેટની જોગવાઈ કરી એનાથી આગળ વધીને આપણા

તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે આદિ કરવિમાન માટે આંદોલન વિસ્તારોમાં પાયાના શાસન અને સેવા વિસ્તાર વિતરણમાં તર મૂળથી પરિવર્તન લાવવા માટેનું મિશન ધરાવે છે જે સેવા સમર્પણ અને સંકલ્પ દ્વારા સંચાલિત છે આ અભિયાનનો ઉદ્દેશ ભારતના આદિવાસી પ્રદેશોમાં બહુસ્તરીય ક્ષમતા નિર્માણ અને નેતૃત્વ વિકાસ દ્વારા લોક કેન્દ્રિત શાસન પ્રણાલી અને પ્રતિભાવ શાસન વ્યવસ્થાને સંસ્થાકીય બનાવવાનો છે આ અભિયાન પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી મહા અભિયાન પીએમ જનમન અને ધરતી આંબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાનના વ્યાપક માળખા સાથે જોડાયેલ છે

અને ધરતી આંબા અભિયાન ઉત્કર્ષ યોજના આદિકર્મયોગ્ય અભિયાન સાથે સંકળાયે છે આ અભિયાનમાં ભારત દેશના એક લાખ આદિવાસી પ્રભુત્વ ધરા ધરાવતા ગામડાઓ ત્રણ હજાર આદિવાસી તાલુકાઓ પાંચસો પચાસ થી વધુ આદિવાસી જિલ્લાઓ ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે ગુજરાત સંદર્ભે જ્યારે વાત કરીએ ત્યારે આપણા ગુજરાતના માન્ય મૃદ્ધો મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના પંદર આદિવાસી જિલ્લાઓમાં ચોરાણું ગામડાઓમાં આ કાર્યક્રમ ચલાવવાનો છે આ કાર્યક્રમ અંતર્ગત વીસ લાખ ચેન્જ લીડર કેડર તૈયાર કરવા પર ભાર આપવામાં આવી રહ્યો છે આ ચેન્જ લીડરો આદિવાસી લોકોની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજીને તેનું નિરાકરણ લાવવા માટે કામગીરી કરવામાં આવશે અને સાથે સાથે જવાબદાર શાસનને પ્રોત્સાહન પ્રોત્સાહન આપવાનું આપવાની જે બાબત છે એ પણ આમાં આવરી લેવામાં આવી છે અને નીચેથી ઉપર સુધીના દ્રષ્ટિકોણ અને સહભાગી આયોજન સરળ બને એના માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે સાથે સાથે સક્રિય ફરિયાદ નિવારણ અને પ્રતિસાદ પ્રણાલીને સંસ્થાકીય બનાવવાની છે સાથે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય યોજનાઓના સહયોગી અમલીકરણને સક્ષમ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે વિકસિત ભારત માટે સૂક્ષ્મ સ્તરીય દ્રષ્ટિકોણથી કાર્યક્રમો ચલાવવામાં આવશે વસવાટ થી રાજ્ય સુધી બહુ સ્તરીય નેતૃત્વ માળખું સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે કન્વર્ઝન દ્વારા છેલ્લા માઇલ ડિલિવરી સુનિશ્ચિત કરવા માટેના પણ પ્રયત્નો કરવાના છે સાથે સાથે સૌથી અગત્યની બાબત એ છે કે તારીખ બે ઓક્ટોબર બે ના રોજ ભારતમાં અને ગુજરાતમાં સવિશેષ ગ્રામ સભા આ નિમિત્તે યોજવામાં આવનાર છે આ વિશેષ ગ્રામ સભામાં ગામડાઓના લોકો દ્વારા વિલેજ વિઝન બિલ્ડિંગ અને વિલેજ એક્શન પ્લાન અંગે ચર્ચા કરવામાં આવનાર છે આપણે સૌએ સાથે મળીને વડાપ્રધાન શ્રીના વિકસિત ભારત બે ના વિઝનને સાકાર કરવાનું છે આપણને એક અવસર મળ્યો છે કે આપણે સૌ સાચા આદિ કર્મયોગી આદિ આદિ સહયોગી અને અને સાથી બનીએ આદિજાતિના જે કુટુંબો સરકારી યોજનાઓના લાભથી વંચિત રહી ગયા છે તેમને સમયસર અને યોગ્ય લાભ પહોંચાડવા પહોંચાડવા આપણે બધા સાથે મળીને અધિકારી શ્રી પદા અધિકારીશ્રી શ્રીઓ સાથે મળીને ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી તેનો હક અને અધિકાર મળે એના માટેના પ્રયત્નો સમયમાં કરવામાં આવનાર છે આજે આદિવાસી સમાજ વતી આદિ કર્મયોગી અભિયાન એમને આપીને આદિવાસી સમાજને મુખ્ય ધારામાં લાવવા માટેનો જે એમનો જે પ્રયાસ છે એને હું બિરદાવું છું અને સમાજ વતી સાહેબને પણ એમનો આભાર માનું છું ને જેમાં જોડાનાર આપણા જે કર્મચારી મિત્રો છે તમામને ढेर સારી શુભકામના પાઠવું છું અને તમામને અભિનંદન પાઠવું છું ધન્યવાદ દર્શક મિત્રો આવા જોવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવ